સમાચારોમાં આગળ વાત કરીએ તો આગામી દિવસોમાં રામ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે ગોંડલમાં રાજકોટ, જૂનાગઢ, પોરબંદર સહિતની નગરપાલિકા, તાલુકા પંચાયતના સદસ્યોનો પ્રશિક્ષણ વર્ગ ગોંડલમાં યોજાયો હતો. ગોંડલમાં યોજાયેલ ભારતીય જનતા પાર્ટીના પ્રશિક્ષણ વર્ગમાં પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા, જિલ્લા ભાજપ પ્રભારી ધવલ દવે, પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશની યોજના પ્રમાણે ચૂંટાયેલા નગરપાલિકાના સદસ્યો અને ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્યોનો અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. ગોંડલ મુકામે ટાઉન હોલ ખાતે રાજકોટ જિલ્લો, પોરબંદર જિલ્લો અને જુનાગઢ જિલ્લાના ચૂંટાયેલા નગરપાલિકાના સદસ્યોનો અભ્યાસ વર્ગ હતો અને માર્કેટિંગ યાર્ડ ખાતે રાજકોટ જિલ્લો અને પોરબંદર જિલ્લાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓનો આજે અભ્યાસ વર્ગ છે. એમાં અલગ અલગ વક્તાઓ એમના દ્વારા એક એક 1 કલાક 15 મિનિટનો એક સત્ર એવા અલગ અલગ વિષયો ઉપર ચર્ચા થવાની છે. અને હું માનું છું કે ભારતીય રાજનીતિમાં એક જનપ્રતિનિધિ તરીકે ચૂંટાયેલા સદસ્યોની શું જવાબદારી હોય છે એનું સારી રીતે પ્રશિક્ષણ કરાવતી પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. તો એ પાર્ટીના સંસ્કાર અને સિદ્ધાંતથી લોકોની વચ્ચે કેમ વધારે વધારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ મૂકી શકાય, ચૂંટાયેલા જનપ્રતિનિધિત્વનો વ્યવહાર કેવો હોવો જોઈએ, એ સિવાયના એમના જાહેર જીવનના કામો અંગેની પણ અલગ અલગ પ્રકારની આજે પ્રશિક્ષણ મળવાનું છે અને એના એક અભ્યાસ વર્ગના એક સત્ર લેવા માટે મને પણ આજે તક મળી છે.
ભારતીય જનતા પાર્ટીમાં પ્રશિક્ષણ એટલે વર્ષો જૂની અમારી કાર્યપ્રણાલી છે. કાર્યકર્તાના નવી નવી ઉર્જા મળે, નવી ચેતના મળે, પ્રજાજનો વચ્ચે થઈને અમારો કાર્યકર્તા પ્રજાલક્ષી કામ કઈ રીતે કરી શકે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ ઘર ઘર સુધી અમે કઈ રીતે પહોંચાડી શકીએ, સાથે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા શું, અમારા જે વડીલોએ શું શું આહુતિ આપી છે, એટલે કે જનસંઘથી લઈને ભાજપ, એ કાર્યકર્તાને ખબર પડે. આજના જમાનામાં સોશિયલ મીડિયા, આઈટીનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, આવા અલગ અલગ વિષયો ઉપર સમગ્ર Gujarat ની અંદર રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીની સૂચનાથી વર્ગો ચાલી રહ્યા છે. એના ભાગરૂપે સૌરાષ્ટ્રનો છેલ્લો તબક્કો, ગઈકાલે જુનાગઢ કોર્પોરેશન અને ભાવનગર કોર્પોરેશનનો સાસણગીરમાં વર્ગ હતો અને આજે ત્રણ જિલ્લાનો સંયુક્ત ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને ટાઉન હોલમાં વર્ગ છે અને હવે છેલ્લો એક વર્ગ રાજકોટ કોર્પોરેશન અને જામનગરનો દેવભૂમિ દ્વારકામાં થવાનો છે.
આવા અલગ અલગ વિષય આખો દિવસ કાર્યકર્તા ભેગા રહે, અન્ન ભેગા એના મન ભેગા, બધા જ લોકોમાં આત્મીયતા વધે, લાગણી વધે, એક કુટુંબની ભાવના થાય, આવા શુભ આશયથી આ અભ્યાસ વર્ગનું આયોજન કરવાનું હતું અને એમાં પ્રભારી તરીકે અને વક્તા તરીકે આજે મારે ગોંડલ મુકામે ઉપસ્થિત રહેવાનું થયું છે.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે રાજકોટ જિલ્લો અને પોરબંદર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો એક પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવ્યો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના હોલ ખાતે બંને જિલ્લાના તાલુકા પંચાયતના સદસ્યોનો વર્ગ છે અને જ્યારે ટાઉન હોલમાં નગરપાલિકાના સદસ્યોનો પ્રશિક્ષણ વર્ગ છે. પ્રદેશમાંથી નક્કી કરેલ વક્તા 2024ની જ્યારે આગામી ચૂંટણીની તૈયારી છે ત્યારે પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પ્રશિક્ષણ કરવા માટે વક્તા તરીકે આવ્યા છે. અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે પરિવારની ભાવના છે એમ અમે રાજકોટ જિલ્લો અને પોરબંદર જિલ્લાના પ્રજાના પ્રતિનિધિઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તાલુકા પંચાયત અને નગરપાલિકાના અત્યારે પ્રશિક્ષિત થવા માટે આવ્યા છે અને એમાં અમારે આજે 92% જેવી હાજરી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ઘોઘંબાના સિમલિયા ખાતે